કાયાવરોહણ ગામે ધારાસભ્યશ્રીના અધ્યક્ષપદે મહિલા સશક્તિકરણ સંમેલન યોજાયું હતું. ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાને મહિલા અને બાળ વિકાસ વિભાગ, GUJARAT સરકાર અને ડભોઈ શહેર તાલુકાના મહિલા સશક્તિકરણ સંમેલનનું આયોજન આજરોજ તાલુકાના કાયાવરોહણ ગામે લકુલેશ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં નારી શક્તિને ઉજાગર કરતા કાર્યક્રમો અને સાફલ્ય ગાથાઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. આરોગ્ય, શિક્ષણ, રોજગારી, સર્વાંગી વિકાસ, સ્વાવલંબી અને ઘરેલું હિંસા બાબતે મહિલાઓમાં જાગૃતિ લાવવાના હેતુથી મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં દીકરી અને દીકરા વચ્ચેના ભેદભાવને દૂર કરીને દીકરીઓના જન્મદરમાં વધારો વગેરે બાબતો માટે GUJARAT રાજ્ય સરકાર દ્વારા આ ઉજવણીમાં સહભાગી થવા મહિલા અને બાળ અધિકારીઓની કચેરી દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
વિકસિત ભારત વિકસિત GUJARAT એના અંતર્ગત નારી વંદના દિવસ અને એ નિમિત્તે સમગ્ર દેશમાં આજે નારી વંદના દિવસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં વર્ચ્યુઅલી રીતે માનનીય વડાપ્રધાન શ્રી MODI સાહેબ બંગાળથી જોડાયા. સાથે જ આપણા GUJARATના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ વર્ચ્યુઅલી આ કાર્યક્રમમાં જોડાયા. ડભોઈ વિધાનસભાનો, ડભોઈ તાલુકાનો કાર્યક્રમ આજે કાયાવરોહણ ગામ ખાતે રાખવામાં આવ્યો. લગભગ ચારસો જેટલા સખી મંડળની બહેનોએ આમાં ભાગ લીધો છે. વિવિધ યોજનાઓ હેઠળ બહેનોને ચેકોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. ઓછામાં ઓછા દસ હજાર ને વધુમાં વધુ ચાર લાખ સુધીના ચેકોનું અહીંયા વિતરણ કરવામાં આવ્યું છે. વુમન એમ્પાવરમેન્ટનો તાદર્શ્ય દાખલો અહીંયા જોવા મળ્યો છે. MODI સાહેબની સરકાર અને GUJARAT સરકારે બહેનો માટે અનેક યોજનાઓ લાવ્યા છે અને એનો લાભ બહેનોને મળી રહ્યો છે. સખી મંડળ મારફત બહેનો પગભર થાય અને બીજી બહેનોને પણ પગભર કરે એવો શુભ આશય રહેલો છે. આજે અહીંયા સખી મંડળની બહેનોને જે માતબર રકમના ચેકો આપવામાં આવ્યો છે એના મારફત બીજી બહેનો પણ પ્રેરણા લેશે. આ તાલુકામાં ચારસો જેટલે સખી મંડળ છે, એમાંથી લગભગ એકસો બ્યાસી એક્ટિવ છે. તો હું બીજી આ બધા જ સખી મંડળની બહેનોને વિનંતી કરું છું કે તમામ એક્ટિવ થાય અને સરકારની જે યોજનાઓ છે એનો લાભ લે. આના મારફત જ વુમન એમ્પાવરમેન્ટ આવી શકશે. જ્યારે MODI સાહેબ બહેનો માટે વિધાનસભા, લોકસભામાં પણ રિઝર્વેશન લાવી રહ્યા છે, અનેક યોજનાઓ બહેનો માટે લાવ્યા હોય ત્યારે બહેનોએ પણ જાગૃત રહીને આ બધી જ યોજનાઓનો લાભ લેવો જોઈએ એવી અપેક્ષા રાખું છું. આજે જે સખી મંડળોને ચેક મળ્યા છે તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.